અત્યારે અમે ભૂતનાથ મહાદેવે જઈએ છીએ, ત્યારે આ મંદિરની અદ્ભુત કહાની છે. ચાલો, ત્યાં જઈને તમને કહું.
ઉપર નહીં ચડવાનું.
આ સામે દેખાય છે ને, એ મંદિર છે.
ઉપર નહીં ચડવાનું યાર. કેમ?
ત્યાં ગંગામાં સ્નાન કરીને આવ્યા છીએ એટલે બહુ થાકી ગયા છીએ. હવે બહુ ઢાળ છે, ઉપર ચડતા ચડતા થાકી ગયા.
રાકેશ ગુરુ પણ આવ્યા.
ભૂતનાથ મહાદેવના મંદિરે જવાનું છે દર્શન કરવા માટે.
સ્પેશિયલ ટ્રેકિંગ ના બૂટ પહેર્યા છે રાકેશ ગુરુએ. માર્કેટમાં લોન્ચ.
અહીંથી જ આ સીડીએથી ચડવાનું છે ભૂતનાથ મહાદેવ મંદિર. આટલી ટોચ ઉપર છે મહાદેવનું મંદિર.
કે આ ભૂતેશ્વર મહાદેવનું મંદિર છે. કે કેમ ભૂતેશ્વર મહાદેવ કહેવાય? કારણ કે અહીંયા મહાદેવની જાન જાતી હતી, અહીંયાથી પસાર થતી હતી ને, તે ભૂત લોકોએ બધાએ મહાદેવની જાન રોકી હતી. ત્યારથી આ મહાદેવનું મંદિર ભૂતેશ્વર મહાદેવનું મંદિર તરીકે ઓળખાય છે.